નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે વલસાડના નામ પાછળનો શું છે ઇતિહાસ, જાણો સમસ્ત વાર્તા. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. વલસાડ નામ વડ સાલ પરથી ઉતરી આવ્યું છે, જે ગુજરાતી ભાષાના સંયોજનનો અર્થ થાય છે વડ, વડથી ઢંકાયેલું સાલ અથવા જ્યાં વડ, વડ અને સાલ, સાલ વૃક્ષ છે. વલસાડ ઐતિહાસિક રીતે બુલસર તરીકે જાણીતું હતું. તે વલસાડ જિલ્લાનું જિલ્લાનું મથક છે. વલસાડ નામ ગુજરાતી ભાષાના વડસાલ પરથી ઉતરી આવ્યું છે, જેનો અર્થ વડના વૃક્ષો દ્વારા અવરોધિત છે. આ પ્રદેશ મૌર્ય, સાતવાહન અને ગુપ્ત રાજવંશોના શાસન હેઠળ હતો. દરિયાઈ વેપારને કારણે તે દક્ષિણ ભારત, અરબસ્તાન અને યુરોપના વેપારીઓ માટે મહત્વપૂર્ણ હતું. તે સિલ્ક રોડ અને અન્ય વેપાર માર્ગો સાથે જોડાયેલું હતું. વલસાડ પર ગુજરાત સલ્તનત અને મુઘલોનું શાસન હતું. સત્તરમી સદીમાં આ વિસ્તાર મરાઠાઓના શાસન હેઠળ આવ્યો. પારસી સમુદાયના લોકો પારસિયા ઈરાનથી અહીં આવીને સ્થાયી થયા અને વેપાર અને વ્યવસાયમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. ઓગણીસમી સદીમાં વલસાડ બ્રિટિશ રાજ હેઠળ આવ્યું. અહીંથી કપાસ, મસાલા અને કેરીનો વેપાર વધ્યો. અંગ્રેજોએ તેને એક મહત્વપૂર્ણ વહીવટી કેન્દ્ર તરીકે વિકસાવ્યું. વલસાડના ઘણા સ્વાતંત્ર્ય સેનાનીઓએ ભારતના સ્વતંત્રતા આંદોલનમાં ભાગ લીધો હતો. ઓગણીસો સુડતાલીસમાં ભારતની સ્વતંત્રતા પછી તે ગુજરાત રાજ્યનો ભાગ બન્યું. વલસાડને નેશનલ હાઈવે અડતાલીસ પર આવેલો છે, જે તેને અમદાવાદ, મુંબઈ અને અન્ય મુખ્ય શહેરો સાથે જોડે છે. વલસાડ ગુજરાતના દક્ષિણ કિનારે અરબી સમુદ્રના કિનારે આવેલું છે.
તિથલ બીચ અહીંનું એક પ્રખ્યાત પર્યટન સ્થળ છે. અહીંનું વાતાવરણ ગરમ અને ભેજવાળું છે. ચોમાસા દરમિયાન સારો વરસાદ પડે છે, જે ખેતીને વેગ આપે છે. તમે તો આ વિડીયો મિત્રો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.